સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા આવતીકાલથી એસવીયુએમ બે હજાર પચીસ અગિયારમાં આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનો શુભારંભ કરાશે. આ મેળાનું આયોજન એનએસઆઈસી ગ્રાઉન્ડ, એંસી ફૂટ રોડ, અમૂલ સર્કલ પાસે થનાર છે. ત્યારે એસવીયુએમના પરાગ તેજુરા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી વેપાર મેળા બે હજાર પચીસ વિશેની માહિતી આપવામાં આવી હતી.
સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા આવતીકાલથી આંતરરાષ્ટ્રીય વેપાર મેળાની અગિયારમી આવૃત્તિ શરૂ થવા જઈ રહી છે, ત્યારે સૌથી મહત્ત્વની વાત એ છે કે અમારી સતત જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે વિદેશી લોકોને રાજકોટ આપણે આમંત્રણ આપીએ, અહીંનું માર્કેટ એ લોકોને બતાવીએ અને આપણી પ્રોડક્ટને વિશ્વના દેશોમાં વેચવા માટેની વ્યવસ્થા ઊભી કરીએ. નાનામાં નાનો ઉદ્યોગ વિશ્વના દેશોમાં પોતાની પ્રોડક્ટ પહોંચાડી શકે એ માટેની જે વ્યવસ્થા આપણે વિચારી છે એ સફળતાપૂર્વક આગળ વધી રહી છે, એ અમારા માટે ખૂબ આનંદની વાત છે. આજે ખાસ કરીને આપણું ફોકસ જે છે એ આફ્રિકા અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશો છે અને એ દેશોમાંથી આ વર્ષે લગભગ દર વર્ષની જેમ જ સો જેટલા પ્રતિનિધિઓ આવી રહ્યા છે. આજના દિવસમાં જ પચાસ કરતાં વધારે લોકો તો આવી ગયા છે, અહીંયા રાજકોટ પહોંચી ગયા છે, બીજા ઓન the way છે. હા, ખેતી આધારિત વધારે સ્ટોલ આપણે ત્યાં હોય છે, કારણ કે આફ્રિકા અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશોમાં ખેતીનું બહુ મહત્ત્વ છે અને ત્યાં એના માટેની જરૂરિયાતો પણ બહુ મોટી છે. આપણા ઇક્વિપમેન્ટ, વોટર સિસ્ટમ આ બધું વર્ષોથી ત્યાં જાય છે અને હવે એમાં આપણે વધારો કરી રહ્યા છીએ. શ્રીલંકાનું પ્રતિનિધિ મંડળ એટલે ખાસ કરીને ત્યાંની બિલ્ડર લોબી આજે રાજકોટ આવી છે. એના પ્રમુખ સહિત પંદર વ્યક્તિઓ આપણે ત્યાં આવ્યા છે અને એ લોકો બિલ્ડિંગ મટીરિયલ અને એ બધામાં કેવી રીતે વધારે વિકાસ થઈ શકે અને કોલોબરેશન થઈ શકે એના માટે જ ખાસ આવ્યા છે. અને શ્રીલંકાના બોડી સાથે સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ એક એમઓયુ સાઇન કરવા પણ જઈ રહ્યું છે આવતીકાલે. આપણે ત્યાં દર વર્ષની જેમ લગભગ પંચોતેર જેટલા સ્ટોલ હશે અને તેમાં એગ્રીકલ્ચરને લગતા, ગાર્મેન્ટને લગતા સ્ટોલ, કિચન ઇક્વિપમેન્ટ, હાર્ડવેર એ બધા સ્ટોલ આપણે ત્યાં છે. મેઇન વસ્તુ એ છે કે માનો કે અહીંયા વીસ દેશના લોકો આવ્યા હોય તો આપણા લોકો જો વીસ દેશમાં જાય તો એને વીસ કરોડનો ખર્ચો થાય, તો એ અહીંયા એક કરોડના ખર્ચામાં વીસ દેશના લોકોને મળી શકે. એક બીજું, ત્યાં જાય તો ખાલી જઈને વાત કરીને આવે. અહીંયા એ વિદેશના લોકો આવ્યા હોય તો પાંચ દિવસ રોકાય, એ દરમિયાન બધી ફેક્ટરીઓ જોવે, બજાર જોવે, તો એ વધારે વિશ્વાસનું વાતાવરણ ઊભું થઈ શકે. આવતીકાલે ઉદ્ઘાટન સમારંભમાં માનનીય પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, સ્વામી શ્રી પરમાનંદ સરસ્વતી મહારાજ, દિલીપભાઈ સંઘાણી સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે.